મેં કહેતા ને ઓલા ભાઈ આવે છે નાખવા.
ના પાડી કે મારે પાવ નથી ઘણું.
એ સારું તો લાવતાય નહીં ભાઈ. મને બસો રૂપિયા શું ઘટે? બસો રૂપિયા ઘટે, બસો રૂપિયા અઢી મણનો કોટો આવે. મને હવા હો, મને સો રૂપિયા ગયા ને એ બધું હરખું આઠસો એનું પડી જાય.
હમ હમ લાઈક ડન સાથે જીતુભાઈની હાજરી નોંધજો ભરતભાઈ. જીતુભાઈ કેમ છો ભાઈ? જમી લીધું? હા ભાઈ, જમીને બેઠો છું હજી. ઓલ ગેમિંગ ખીખી ખીખી, પધારો પધારો કલ્પેશભાઈ, જય માતાજી, કેમ છો? તમારું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જીતુભાઈ સારા સારા ઇમોજી મોકલીને સપોર્ટ કરે છે. જીતુભાઈ કહે છે ઓલ ગેમિંગ સીતારામ, જય માતાજી. તો ઓલ ગેમિંગ સીતારામ જીતુભાઈ. સીતારામ ઓલ ગેમિંગ કહે છે સીતારામ, કલ્પેશભાઈ હશે ઓલ ગેમિંગ એટલે સીતારામ જીતુભાઈ. પરમાર નીરુભા, કયા કયા ગામ બતાવજો. નીરુભા તમે શું લખ્યું, કયું ગામ બતાવજો એમ કઈ સમજ ન પડે, હવે સરખું લખજો નીરુભા. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો લાઈક કરી દેજો. કયા ગામ બતાવજો જીતુભાઈ સીતારામ, ઓલ ગેમિંગ સીતારામ એમ. કલ્પેશભાઈ નામ છે ભાઈ ઓલ ગેમિંગનું. ત્રણ લાઈક ડન, ઓકે કલ્પેશભાઈ thank you, આભાર. આપણે કવિતા દીદી પધારા છે, જય શ્રી કૃષ્ણ. તો વેલકમ, તમારું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે કવિતા દીદી. Like done, okay. Radhe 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 Radhe. તો કવિતા દીદી સપોર્ટ કરે છે, લાઈક ડન. પછી હેડ એફ એફ ભાઈ મેરા નામ લો ના, રસ રિષિકા હે મેરા નામ લો ના. तो आपका भी नाम ले लिया, आपका भी हमारी लाइव में हार्दिक हार्दिक स्वागत है। और पहली बार लाइव में जुड़े हो तो ऊपर सब्सक्राइब बटन कर दीजिए है, उसको ज्वाइन कर लीजिए और लाइक कर दीजिए। और आपका नाम हर रोज लूँगा, एक बार नहीं। और आप कहाँ से देख रहे हो जरा ऋषिका जी, आप कहाँ से हो जरा कमेंट कीजिए। लाइक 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 कविता दीदी कहे છે like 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 comment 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 comment, thank you Kavita દીદી. પાછા કોમેન્ટ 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 એમ કહે છે, કોમેન્ટ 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 પાછા કહે કોમેન્ટ કોમેન્ટ, thank you. આપણને સારા સારા કોમેન્ટ કરીને સપોર્ટ કરાવે છે. પછી પાછા કહે છે રાધે રાધે રાધે, પાછા કહે છે રાધે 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 રાધે, પાછા કહે છે રાધે રાધે રાધે, પાછા કહે છે હર હર મહાદેવ.
આવતો હોય ને ફોન કર્યો હોય બે પચાસ રૂપિયા બહાર લઈ ગઈ ગાડી વળતી એમાં ગાડી ગઈ કોઈ દી ક્યાંય જાય નહીં તો
તો હકાભાઈ જીતુભાઈ ચૌહાણ, જય વેલનાથ હકાભાઈ ચૌહાણ કર દેજ પરદેશ. તો તમારું સ્વાગત છે હકાભાઈ અમારી લાઈવમાં, વેલકમ. ને પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. ઉપર સબસ્ક્રાઈબ બટન છે, ડબલ ટેપ કરશો એટલે લાઈક થઈ જશે.
તો પાછા કવિતા દીદી કહે છે હર હર મહાદેવ મહાદેવ. બધા તો આપણે બધા ફેમિલી મિત્રો જમી લીધું કે નહીં જરાક કોમેન્ટ કરજો. જીતુભાઈ કહે છે કવિતા દીદી જય શ્રી રામ. પરમાર નરુભા તમારું ગામ કયું છે ભાઈ? મારું ગામ ગીર સોમનાથ જિલ્લો છે, માણેકપુર ગામ છે. કવિતા ઓફિશિયલ હર હર મહાદેવ એમ કહે છે. પછી હકુભા જીતુભાઈ કયું ગામ ભાઈ? માણેકપુર ને ગીર સોમનાથ જિલ્લો છે. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો જોઈન કરી દેજો, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે અમારી દરરોજ લાઈવ જોવા મળશે. અને પાછા કવિતા જીતુભાઈ કહે છે કવિતા દીદી હર હર મહાદેવ, કવિતા દીદી જય શ્રી રામ. જીતુભાઈ પાછા કવિતા દીદી સપોર્ટ કરે છે, કોમેન્ટ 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 કરો બધા એમ કહે છે. હકાભાઈ જય માતાજી, સીતારામભાઈ એમ કહે છે. તો આપણે મોગલમાંની લાડલી એટલે હેતલબેન પધાર્યા છે. હેતલબેન કહે છે જય મોગલમાં ભાઈ, તો જય મોગલમાં. કવિતા દીદી કહે છે like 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 like. પછી આપણે હેતલબેન કહે છે લાઈક ડન, તો બેન આભાર, thank you. પછી લાઈક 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 કહે છે કવિતા દીદી. પછી પાછા સારા સારા ઇમોજી મોકલે, thank you. પાછા ઇમોજી મોકલે છે, thank you. Jitubhai કહે છે જય શ્રી રામ, જય શ્રી રામ કવિતા દીદી. પછી કવિતા દીદી ચશ્માના સારા સારા ઇમોજી મૂકીને સપોર્ટ કરે છે. પાછા બીજા ઇમોજી મોકલી સપોર્ટ કરે છે. મોગલ આપણે હેતલબેન કહે છે જય માતાજી ભરતભાઈ, તો જય માતાજી બેન, કેમ છો, જમી લીધું? આપણે પાછા જીતુભાઈ કહે છે હેતલબેન સીતારામ જય માતાજી, તો હેતલબેન કહે છે જય માતાજી જીતુભાઈ. જીતુભાઈ કહે છે જય માતાજી, જય માતાજી હેતલબેન.